Mehsana થી સમાચાર સામે આવી રહ્યા છે કે મહેસાણામાં ZEPTO કંપનીના રાઈડર હડતાલ ઉપર ઉતર્યા છે. ચાલીસ જેટલા રાઈડર હડતાલ ઉપર ઉતર્યા છે તો કમિશન વધારાની માંગણી કરતા ચાલીસ રાઈડરને તગેડી મુકાયા છે. ચાલીસ રાઈડરના આઈડી કેન્સલ કરાતા હડતાલ પર ઉતર્યા છે. જ્યાં સુધી પરત ન લેવાય ત્યાં સુધી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. રાઈડરને ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરની રાઈડ માટે આઠ રૂપિયા કમિશન ચૂકવાય છે તો કમિશન વધારાની માંગણી કરતા ચાલીસ રાઈડરને તગેડી મુકાયા છે, ત્યારે ચાલીસ રાઈડરના આઈડી કેન્સલ કરતા હડતાલ પર ઉતર્યા છે. તો મહેસાણામાં ZEPTO કંપનીના રાઈડર હડતાલ પર ઉતર્યા છે. ચાલીસ જેટલા રાઈડર હડતાલ પર ઉતર્યા છે. કમિશન વધારાની માંગણી કરતા ચાલીસ રાઈડરને તગેડી મુકાયા છે તો ચાલીસ રાઈડરના આઈડી કેન્સલ કરાતા હડતાલ પર ઉતર્યા છે. જ્યાં સુધી પરત ન લેવાય ત્યાં સુધી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. તો રાઈડરને ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર રાઈડ માટે આઠ રૂપિયા કમિશન ચૂકવાય છે તો કમિશન વધારાની માંગણી કરતા ચાલીસ રાઈડરને તગેડી મુકાયા છે, ત્યારે ચાલીસ રાઈડરના આઈડી કેન્સલ કરતા હડતાલ પર ઉતર્યા છે.
જે અમારું જે વીકલી પે આઉટ છે એ બહુ જ ઓછું ઘટાડી દીધું છે, એ વધારવાની અમારી માંગ છે.
અત્યારે કેટલું પેઆઉટ આપવામાં આવે છે અને આપણી શું માંગણી?
અત્યારે અમે જ્યારે પહેલાં કરતા ત્યારે બાર કલાક ચૌદ કલાક કરતા હતા, એવરેજ અમારે હજાર અગિયારસો રૂપિયાનું કામ થતું હતું, જે ઘટીને અત્યારે સાતસો છસો રૂપિયાએ આવી ગયું છે, જે અમને પોસાતું નથી. જે પહેલાં જે સિસ્ટમ હતી એ કરવા માટે અમે નિવેદન આપી રહ્યા છીએ.
જ્યાં સુધી નહીં આ માગણી સંતોષાય ત્યાં સુધી તમે શું કરવાના?
એમને લોકોએ આઈડીઓ બંધ કરી છે તો અમે કામ કરવાના નથી. પછી
અને હાલ આંદોલન ક્યાં સુધી ચાલુ આવવાના?
જ્યાં સુધી ચાલુ નહીં કરે, આઈડીઓના માંગ પૂરી નહીં કરે, ત્યાં સુધી આમાંથી કોઈ બી કામ કરશે નહીં.
સાહેબ, અમારી ઇન્સેન્ટિવ વધારવાની માંગણી છે, બરાબર? અને આ લોકો ઇન્સેન્ટિવ વધારવા તૈયાર નથી. કાલે અમે માંગ કરી, સાહેબ લોકો આવ્યા હતા, તો સાહેબ એમના એક લીગલ ટીમના માણસને સાથે લઈને આવ્યા હતા. તો એ લોકોએ એમ કીધું કે ભાઈ, તમે હડતાલ ઉપર છો, કંઈ વાંધો નહીં, પણ કે કંઈ ગેરવર્તન અહીંયા ના કરતા. અને સાહેબ, અમે કાલથી બેઠા છીએ, પરમ દિવસથી બપોરથી અમે કોઈ કોઈની કોઈ બી રાઇડર સાથે, એ લોકો જે રાઇડર લાયા છે દસ રાઇડર, કોઈની સાથે અમે ગેરવર્તન કરેલું નથી કે કોઈ પણ રાઇડરને અમે હેરાન કર્યો હોય કે એમને છરી બતાવી હોય કે એમને ગાળો બોલ્યો હોય, એવું કંઈ પણ ગેરવર્તન અમને કર્યું નથી. કારણ કે અમને બી ખબર છે સાહેબ, એ લોકો બી રાઇડર છે. પણ અમે એમ કહી રહ્યા છીએ કે અહીંયાના જે લોકલ છે, જેમને આ કંપનીનું સાથ આપ્યું, કંપનીને આટલો અદ્ધર લાયા, કંપનીનું ફેમસ કર્યું, એડ કરી, જાહેરાતો કરી, અને એ છતાં પણ આ લોકો બધા જૂના રાઇડરને લાત મારી દે છે સાહેબ, તો એ વ્યવહારિક વાત નથી ને સાહેબ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS Mehsana.